ડીસા ચેક રિટર્ન કેસમાં મહિલાને એક વર્ષની કેદ. પતિએ મિત્ર પાસે રૂપિયા નવ લાખ ઉછીતા લઈ પત્નીના નામનો ચેક આપ્યો હતો. ડીસાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટનો ચુકાદો. ડીસામાં એક વેપારીએ મિત્ર પાસે ઉછીતા પૈસા લઈ પત્નીના નામનો ચેક આપી પૈસા પરત ન આપતા ડીસાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટે મહિલાને એક વર્ષની કેદનો હુકમ કર્યો. કેસની વિગત એવી છે કે ડીસાના શ્રીરામ ચોક ખાતે રહેતા પરેશકુમાર ઈશ્વરલાલ ચોખાવાલા પાસે તેમના જ સમાજના અને તેઓના મિત્ર રસિકલાલ ચોખાવાલાએ રૂપિયા નવ લાખની જરૂરિયાત હોય ચારેક માસ માટે હાથ ઉછીના માંગ્યા હતા. જેથી પરેશભાઈએ સહયોગ બચત ધિરાણ સહકારી મંડળીમાંથી રૂપિયા વીસ લાખની લોન લીધેલ હતી. તેમાંથી રૂપિયા નવ લાખ રસિકલાલની પત્ની શર્મિષ્ઠાબેનની હાજરીમાં આપ્યા હતા ને સદરવ રકમ દોઢેક માસમાં ચૂકવી આપીશ તેમ જણાવ્યું હતું. જેથી પરેશભાઈએ મુદત પૂરી થતાં ઉઘરાણી કરતા તેઓ શર્મિષ્ઠાબેન રસિકલાલ ચોખાવાળા નામનો દેના બેંક ડીસા શાખાનો રૂપિયા નવ લાખનો ચેક આપ્યો હતો. જે ચેક પરેશભાઈએ આદર્શ કો બેંક લીના ડીસા શાખામાં જમા કરાવતા બેલેન્સ ન હોવાથી પરત ફર્યો હતો. જેથી તેઓ પોતાના વકીલ મારફતે નોટિસ પાઠવી હતી. ત્યારબાદ પણ તેઓએ પૈસા ન ચૂકવતા શર્મિષ્ઠાબેન ચોખાવાલા વિરુદ્ધ ડીસા કોર્ટમાં ચેક રિટર્ન અંગેનો કેસ નોંધાવ્યો હતો. જે કેસ ડીસાના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ વાય એન પટેલે ફરિયાદી પક્ષના વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી શર્મિષ્ઠાબેન રસિકલાલ ચોખાવાલાની the negotiable instrument એક્ટની કલમ એકસો અડત્રીસ મુજબ તકસીરવાન ઠેરવી એક વર્ષની સાદી કેદની સજા તેમજ રૂપિયા નવ લાખ ત્રીસ દિવસમાં વળતર તરીકે ચૂકવવાનો આદેશ કર્યો હતો અને જો તેઓ વળતરની રકમ ન ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ પણ કર્યો હતો. Bureau report, Chetan Shrimali, Deesa.